હેલ્ધી ડાયટવાળી લીલી તુવેરનું ઊંધિયું બનીને રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. Friends, Radhe Radhe, જય Dwarkadhish. Welcome back to JignaBa kitchen. તો ફ્રેન્ડ્સ, JignaBa કિચનમાં આજે મસ્ત મજાની તુવેરો આવી છે જે ફોલાઈ રહી છે. તો હવે તુવેરો ફોલતા ફોલતા વિચારું છું કે હવે આ તુવેરોનું હું શું બનાવું? તો મગજમાં એક તો આઈડિયા એવો આવ્યો કે તુવેરના અને બટેટાના મસ્ત મજાના પરોઠા બનાવવું કે પછી લીલવા તુવેરની હું કચોરી બનાવું. પણ સાલું એવું થાય છે કે અત્યારે એક તો લગ્નગાળાની સિઝન ચાલી રહી છે ફૂલ, અને એમાં આ બધું જ ખવાય છે. કચોરી પણ 2-3 જમણવારમાં મસ્ત મજાની ખવાઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, પછી મને હવે એક સરસ બીજો મસ્ત મજાનો આઈડિયા આવ્યો છે મને કે આનું સાલું આપણે ઊંધિયું બનાવીએ, કારણ કે આ તુવેરો એટલી ફાઇન આવી છે મારે, જોરદાર તુવેરો. જો ફ્રેન્ડ્સ, એના દાણા પણ કેટલા મસ્ત આવ્યા છે. તો હવે એવું થાય છે કે આમાં એક પણ દાણો સડેલો નથી તુવેરમાં. તો મને પછી હવે એવો વિચાર આવ્યો કે આપણે આનું ઊંધિયું બનાવી નાખીએ. ઊંધિયું એટલે કેવું ઊંધિયું ખબર છે તમને ફ્રેન્ડ્સ? કે આ તુવેરને આપણે બાફીને તેનું ઊંધિયું બનાવીશું, જે તમે ડાયટમાં પણ ખાઈ શકો. તો ફ્રેન્ડ્સ, આપણે આનું મસ્ત મજાનું ઊંધિયું બનાવી લઈએ. તમને એવું થશે કે ડાયટમાં ઊંધિયું કઈ રીતે ખાવું? તો ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી છે આ તુવેરનું ઊંધિયું બનાવવાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, મારો વિડીયો આખો જોજો, છેક છેલ્લે સુધી જોજો, તો તમને મસ્ત મજાનું એકદમ ઇઝી રીતે ઊંધિયું આવડી જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે ઊંધિયું જ બનાવી લઈએ. હવે મેં તુવેરને ફોલવાનો વિચાર માંડી વાળ્યો છે. આટલા દાણા આપણે વઘારેલી ખીચડી બનાવીશું ત્યારે તેમાં એડ કરીશું. અને હવે આ બધી તુવેરને આપણે બાફીને તેનું મસ્ત મજાનું ઊંધિયું બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, ઊંધિયું બનાવવા માટે સૌથી પહેલાં આપણે તુવેરો લઈ લેશું. ફ્રેન્ડ્સ, આવી મોટા દાણાવાળી જ તુવેર લેવી અને તુવેરને સરસ પાણીથી વોશ કરી લેશું. પહેલાં આપણે આ બધી તુવેરને સરસ ધોઈ લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આપણી તુવેરને મસ્ત રીતે વોશ કરી લીધી છે. એને મેં સરસ તબકડામાં નાખીને મસ્ત બે પાણીથી મેં વોશ કરી લીધી છે. હવે તુવેરને આપણે કુકરમાં નાખી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા 500 ગ્રામ જેટલી તુવેર મેં લઈ લીધી છે. ફ્રેન્ડ્સ, આવી મોટા દાણાવાળી જ તુવેર પસંદ કરવી ઊંધિયું કરવું હોય તો હો. ત્યારબાદ તેમાં આપણે 2 ચમચી મીઠું એડ કરી દઈશું. હું અહીંયા સિંધાલા મીઠાનો ઉપયોગ કરું છું ફ્રેન્ડ્સ.
જે રોક સોલ્ટ આવે છે તે. ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી અજમો એડ કરી દઈશું. હળદર ઓપ્શનલ છે, તમારે નાખવી હોય તો તમે હળદર પણ એડ કરી શકો છો. ત્યારબાદ તેમાં આપણે પાણી એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મેં 1 ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે અને હવે આપણે કુકરની 3થી 4 વિસલ વગાડી લેશું, એટલે ફ્રેન્ડ્સ, આપણું ઊંધિયું એકદમ ઇન્સ્ટન્ટ તૈયાર થઈ જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે કુકરની એક વિસલ વગાડી લઈએ. ફ્રેન્ડ્સ, જુઓ, આપણું ઊંધિયું મસ્ત મજાનું બનીને તૈયાર થઈ ગયું છે વિધાઉટ ઓઇલ. જો ફ્રેન્ડ્સ, તેમાં તુવેર પણ સરસ મજાની બફાઈ ગઈ છે દાણા, અને હવે આ દાણા ખાવાની એટલી મજા આવે ફ્રેન્ડ્સ. તો ચાલો તુવેર ખાવા, એટલે કે ઊંધિયું ખાવા. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આપણા તુવેર જે બાફેલી છે ઊંધિયું તેને સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગઈ આપણી તુવેરો બાફેલી, તેને હું ડબ્બામાં જ ભરી લઈશ અને મસ્ત રીતે સર્વ કરી લઈશ. જો ફ્રેન્ડ્સ, અંદર અજમો પણ સરસ બફાઈ ગયો છે, તેની સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે અને તુવેરમાં અજમાનો ટેસ્ટ પણ સરસ આવી ગયો છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી બાફેલી તુવેર એટલે કે ઊંધિયું, જે ભાલની ભાષામાં તુવેરો જે બાફે તેને ઊંધિયું કહે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, બાફેલી તુવેર એટલે કે ઊંધિયું ખાવા. અને હા ફ્રેન્ડ્સ, જો તમારે ફરીથી JignaBa kitchenમાં શું બનવાનું છે તે જોવું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, હું થોડી દૂર જતી રહી હતી એટલે ફરીથી બોલું કે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલશો નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું JignaBa kitchenમાં. રાધે રાધે, જય દ્વારકાધીશ, જય માતાજી.